જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. અમે કાલના આવી ગયા તમારા બીજા માસીના ઘરે, પણ પછી કંઈ વ્લોગ ઉતાર્યો નહોતો. આ તમને થોડુંક દેખાડો. જો જો, આખું ખેતર જ છે. માહી ભાઈ જો સામે ટ્રેક્ટર હાકે છે. જો ભાઈ બગીચો ને ફૂલડા ને બધું વાવલ. અહીંયા હે ભેહુંનો તબેલો. જો કેટલી ભેહું હે જોતા ખરા, 15 તો આવી છે. હવે આ બાજુ ખેતર છે. અહીંયા ભેહું આટું જો ઓલું મકાઈ વાવલ છે. સપલો પકડી લીધો છે.
કટકો થઈ જાય.
આને બેઠા બેઠા હક નથી થતો. આ બે ને ભેગા બાંધ થાય, શું થાય જઈ
ભેગા જ હોય.
લે, કેમ અવાજ બે? હા, એમ કઈક અવાજ આવે તો મજા આવે. લે, આવી ગયા હે લાંબામાં મોવેશ્વર મહાદેવ દાદાનું મંદિર હે ને, ત્યાં દર્શન કરતા આવીને તમને દેખાડીએ કેવું કે. હાલો, જો આવું કંઈક મંદિર છે અંદર મોવેશ્વર દાદાનું. અહીંયા જ આ મંદિર છે. હાલો અંદર જઈને દર્શન કરીએ. જો આ હે મોવેશ્વર મહાદેવનું મંદિર. આ બાજુમાં તળાવ છે જો, અને આ શિવલિંગ, શંકર ભગવાનની મૂર્તિ, શિવલિંગ હો. જો આ મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયા હિંચકા અને લસરપટ્ટી ને એવું છે બધું નાના છોકરાઓ હાટું. અને આ સાઈડ પાછળ બગીચો છે. જો અમારા અભયભાઈ જો બોડી બનાવે શું છે. એ કે હું તો કસરત નથી થતી, ક્યાંય દર્શન કરવા હોય કસરત તો થઈ જાય. અહીંયા જેવા ઉપર મૂર્તિ છે, નીચે મંદિર બનાવેલ છે, કંઈક મંદિર જેવું છે. જોવાની જો વાર્યું આ હે તળાવ, આમાં કમળના ફૂલ બહુ જાજા હે, પણ કોક તોડી જાય આમાં, નકર તો દુનિયાના હોય, આખું તળાવ ભર્યું હોય. આ ઓલી સાઈડ જો હવન હાલે હતી, ત્યાં જમણવાર ચાલુ હે. તો આ છે મોવાવાળા વાછરા દાદાનું મંદિર. અત્યારે જોઈએ આમ તો વિડીયો ઉતારવા દે તો હું તમને દેખાડી, નકર આવું કંઈક હે ભાઈને. જો આ વૈશાખ મહિનામાં બહુ જાજુ પબ્લિક આવે, સોમવાર ને ગુરુવાર હોય ને ત્યાં. અત્યારે આડે દી તો એટલે ના હોય. જો જો આવું મંદિર છે અહીંયા મોવાવાળા વાછરા દાદાનું. જો હું તો વિડીયો ઉતારવાનું મનાય છે, પણ અત્યારે ટ્રાફિક નથી એટલે મેં કીધું ઉતારી લઈને તમને દર્શન કરાવીએ. આખો રહોડું છે, અહીંયા જમણવાર ચાલુ હોય, સોમવાર ગુરુવાર લાપસીની પ્રસાદી આપે. આખું રહોડું જ છે. જો આમાં બધું બનાવે અને અહીંયા પછી પબ્લિક માતું ના હોય, બધું પબ્લિક પંગતમાં બેઠું હોય બધું, પછી અહીં લાપસીની પ્રસાદી દે બધાને. સોમવાર ગુરુવાર જો કાંઈ ગાડીઓ એટલું ટ્રાફિક એટલું જ હોય, દર્શન કરવાનો માન વારો આવે. આજ તો જો કે શનિવાર છે એટલે એટલો ટ્રાફિક ના હોય. હાલો આપણે દર્શન તો કરતા આવ્યા, હવે આજે તડકો બહુ થાય છે એટલે હવે જઈ ગામમાં ને ગામમાંથી પછી બધા છોકરાઓને લઈને જઈ દરિયે નાતા આવી. આજે પાછા તડકા એવો પડે છે, છોકરા બધા કે હાલો, કે કાકા નાવા જવું હોય કે દરિયે. મેં કહું હાલો. એટલે હવે ડાયરેક્ટ જઈ ગામમાં, ત્યાંથી સીધા જઈ દરિયે નાતા આવી. અમે આવી જાય રસ પીવા. જો અમે બધા જઈ દરિયે. અહીં જો આ શીશા ભરાય છે પાણીના, હીહા બીહા લઈને જાય એટલે શું છે, તરસ લાગી હોય તો ઉપાધિ નહીં ને.
અને રાતે 12 વાગે આવવું પાછું.
હા જાઓ,
રાતે 12 વાગે નાઈ નાવું.
વાંધો નહીં, પેલા અહીંથી તમે નીકળી તો જાઓ. એટલે શું છે પાણી વાણી બધું લઈને જાય એટલે ઉપાધિ નહીં.
એ અભલા.
જો બધા પાણી ભરે છે, ત્રણ ગાડી અહીં પડી છે ને હજી એક બે ગાડી આવવી જોઈએ અહીંથી. હાલો હવે પાછા આજે દરિયે પૂગી ગયા છે, તેથી હતા એટલા જ છે બધા. એટલે આજે હવે નાહી લઈ. આજ તો એટલો બધો કઈ બ્લોગ ઉતારવાનો હોય ને, આજ તો ખાલી નાવામાં જ ધ્યાન દેવાનું હોય. જો બધા માટીઓ ઓલી બાજુ જાય છે. હાલો આપણે મોબાઈલ સાઈડમાં મૂકીને હવે નાહી લઈ. અમે અત્યારે આવી ગયા પાછા દરિયે ફોટા પાડવા. બપોરે નાહી આવ્યા, હવે ફોટા પાડવા સ્પેશિયલ આવ્યા. જો કપડા બપડા તૈયાર થાય બધા સ્પેશિયલ ફોટા પાડવા. બપોરે જેટલું નાવાનું હતું એટલું નાહી લીધું 3 કલાક. હવે અત્યારે આવી ગયા સ્પેશિયલ ફોટા પાડવા. જો.
જો અમારા કિશનભાઈ બેસી ગયા. થોડોક સનસેટ થાય પછી આપણો ફોટો પાડીએ. બાકી અત્યારે ફોટા એટલા સારા આવી ગયા નહીં. જો બપોરે 3 કલાક નાઈ લીધું દરિયે, હવે સ્પેશિયલ ફોટા પાડવા પૂકી ગયા છે. દરિયા તો આવી ગયા છે, હવે થોડોક સનસેટ થાય ને પછી કંઈક ફોટા ફોટા પાડીએ. થોડોક તડકો માથે આવે તો મોઢા કાળા આવે, એટલે થોડોક સનસેટ થઈ જાય ને પછી કંઈક ફોટા પાડીએ.
ભીખાભાઈ નાખી દેજે એમ તો.
અમે આવી ગયા દરિયાથી ફોટા ફોટા પાડીને પાછા ડેરીએ. અહીંથી 8, 8:30 જાઉં કોઈ ઘરે. આજનો વ્લોગ જો સારો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં.